એ સિંહણ.
અલ્યા તું તો મળી અડે લ્યા.
કેમ તાર બાનો રસ્તો?
એટલે તો મારા બાપનો જ રસ્તો, તારા બાપનો રસ્તો.
ઓહો લે,
આ નહીં દેખાતો? આ અમારી જમીન હે.
મારી જમીન તો ગણો
હા ગળશો ગળશો.
નકાવ કર દેવો
એટલે હમણાં તું માર ખાય લે, હજી જા નકર હમણાં.
જાનવાળી.
એટલે હમણાં રોતું રોતું ઘેર જાય લ્યા.
અરે એ ઓગળી કને કરી લે, ઓગળી કને હું લે
એટલે એ હું હે લ્યા, હું હ હું હ હું હ મારી જમીન પાવર કરવાનો, મારી જમીન પાવર કરવાનો. હા હેડો હજી ના કર. આયુ પર મારી જમીન ગરમી કરે.
એ તું અડ્યો કને લે?
તને જ અડ્યો કા?
એટલે હું
અરે કોઈ કલેક્ટર બલેક્ટર નહીં, તું આઈપીએસ બાઈપીએસ તે પાવર કરી હજી આગળ જાર જવાની મન.
ઓહો માં મોમન બોલીને આવું પડે એટલે
હા હા જા બોલાવે જે બોલાવે હેડ. આપને ધક્કો ન માર, ધક્કો ન મારી તારાજી.
બોરે માર મોમન બોલીને આવું.
હા તાર જેટલા હજાર વાળા બોલા બોલે દીધા, નહીં ડરતો કોઈ છે.
એટલે તાર બાથી ડરવું પડશે.
હા તો જોઈ લેજે તારી.
ત્યાં કેટલે જીવ કેટલે જીવ જવાનું નક્કી મારો છું, કેટલા જીવ મારો તો પી ગયું. આ બાજાને રહેવા આવ્યો ને તારનો મારે કોઈ રોડમાં ઈચ્છા નહીં આવતો. તો લાઇટનો વાયર ખુલ્લો પડ્યો છે, ભમરીએ ઘર બનાવી દીધો હી, હું કરવાનું? અને અમે બે દાડેથી મશારા આવતો નહીં, મારે જતો રહ્યો કે મોમાં ઘેર જાઉં મારો. કેમ જોર આજુ નહીં રહેતું કે કોણા?
તો છોકરો તાર તો ઇજ્જત નહીં ગમો.
શું ઇજ્જત નહીં? શું છોકરો નહીં ઇજ્જત નહીં? બધું આ શું મળ્યું હતી?
તો છોકરો મને માર્યો.
ક્યાં છોકરા મારે હું તાજી?
આ જો એટલે
અલે હા તારે આ કોનમાં પાણી ચાલુ થઈ ગયું.
તાણા
આવી માર ખાઈને આવ્યો તું?
એ મને છોકરાએ માર્યો.
પણ જેમ માર્યો
શી ખબર, મને તો થાપ આવ્યો કે વાર બાર કૂદવાની ના.
ચી વાડ કૂદીને આવ્યો તું?
આ પેલો આ પેલો પેલો કંટ્રી આ પેલો ઈ બાજુ ની વાડ ઓગળા આપ.
હા વાહ, પેલી બોયડીને તોડમ રહી.
ઉવ્વ
એ તો બોયડી વાળી વાડ તો એ નહીં, પણ તું કાકાએ મારે કે કોઈ છોકરાએ મારે?
કોક છોકરાએ માર્યો.
કોઈક છોકરા મારે તમે અળવિતરે કરી છે તો તાણ
કોઈની અળવિતરા નથી કરી. એનો કતો હું હેડે જતો કે મને થાપો મારી બે લાતો મારી.
એટલે આ તું જોઈ ખાલી તારા મોમાનો પાવર તું ખાલી જોઈ.
યા
આ જે હોય ને એનું ભોડું ફોડી નાખી તું યાર ખાલી તું લઈ લે. આ છોકરો કે બોકરો હોય એના બાને ખબર પડી જાય કે મોમા માથા ભારે.
ચમ ના એટલે હજી કને મોમા લઈને એ મોમા શીખર ડરી જાય આપણું નામ આપણે આપણા એરિયા ડોનો આપણે કોઈ ધમકી બમકી આલે આપણે ના મજા આવે યાર. ડાયરેક્ટ લાઈન ડાયરેક્ટ ખોસી કરવાનું, આપણે કોઈ ડરતા જ નહીં. હા બસ કેટલી વાર થા? હા
ધોણા એક થાપ મારે તો ખાઈ જાવ ધોણા હેડો હોય માર કે ખાઈને આવો રાખો કે નહીં તેમ મૂકો વાય લે.
હા,
ઓક તો નતો તારો?
મારો હક નતો.
હું કીધું તને ઓક હશે ને તો એ ઊંધો બોજો તને.
એને હા હા પેલા પૂછી લેજે એમ.
અને લેબડા ને તો જીતવાળ કઈ હું કીધું
હા હા એને એવું કીધું કરતા જેટલા અગાવાલો એટલે બોલાવી દેજો, હું નહીં ડરતો કોઈ નહીં.
ડરતો નહીં કે આ જેને ખબર પડી આ મોમો ચિયો માથા ભારે હે
હા એમ એમ કહેતા એરિયાનો ડોન હું.
ઈરાન ડો ને આ એ મોમો સતાણ અને મોમો માથા ભારે ને એવું કોઈ ગોમો માથા ભારે નહીં.
હા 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 કોક સ્લીપિંગ ચપ્પલ હતા ના માર જેવો એવો તો.
એ સ્લીપિંગ ચપ્પલ છો રે.
હા
હું કીધું તારો વખ ના હોવો જોઈએ,
હા ને માર જેવો નહીં, આ મારો વખ નહીં.
જો તારો વખ નીકળ્યો તો આ માથાના બાલ નહીં રહે ભોણા.
હમ હા હા કપાઈ નાખજો.
અને એક થાપ મારે તો ખાઈ તાર ધોણા. શું કીધું?
અચ્છા હા હા
લેવડો
મમા આ રહ્યો,
લે હળકતું નહીં લે, પેટું શીખર ચીવું આવે જેલું આલ્યું શું લે?
આર્યો તો એ ચમડે માર ભોણા ઓમ લે પાછો આય પેલો હળગા ઓમ ભૂલે.
લે અમે તો મોમા ભોણા બે હમણાં બળી જાવ, બધા નથી બોલો હમણાં.
એટલે તો ભાઈ કોણ છે તે અમારે હોમું બોલી
એટલે હોમ જ બોલું કે આ વાળ કુદી કુદી આ તો તૂટી જાય નથી ખાતી.
તે વાત તૂટી જાય તો તૂટી જાય.
હા તે તૂટ, હા
ભોણા હોય ને ચડવાનું શું કીધું તને?
હું તો હેડ્યો.
તૂટી જાય તો ભાઈ વગે કરા આવશો.
વાગ્યો કરવા અમે કરેલી
હા તો શું મેડો રાણી
અમારી ઈચ્છા. ભોણા હોય ને ચડવાનું શું કીધું?
હેડતું હેડતું ના નકર લે ભાજી જાય લે.
હું તો હેડ્યો. લે ને તો શું કરે?
લે એ કાકા લે હમણાં ભોળવા મરી જાય દોડે હમણાં.
એટલે મારા ભોણા ના દીધું
અલે આપણે ભોણું ભાજી દારૂ સમજાવો ને કહો.
આડ આડવાના મારો ભોણો છે.
લે વાદરા જેવું હોય ધોયા યાર. વાદરું
ઓદરો કને કીધું લે તું?
વાદરા માસી ફોટે છે લે, ફોટે છે લે, ઉભો રહી લે, ઉભો રહી લે, ઉભો રહી લે.
એ ભોણા એ એટલે એ એ લે છોડો લે. હાલ પર હાલ પર લે ભાઈ ભોણા
કોઈ બોલતો નહીં એટલા વળી.
હા
તારે તારો જ વખત ચમ.
તો ભોણા બેને માર્યો એટલે પણ હું ખમતો નથી.
લે હવે મારે ભાજી દારૂ હજી
એ અડવાન ના હું કીધું ભોણા
પગડી નથી.
હમ તમે ભારો ભારો
એક વાત કહું તું હાલ ભોણે લે.
બંકો લે બંકો.
આર્યો હો ને ખતરનાક માણસ છે. આપણે બેને ભેગા કરીને મારશે એટલે હમી રીતે વાત કરો.
તો તો હું ગમો બધાને કહી દઉં મા મમ્મી માર ખાધો.
શું કહી દી? ના તો તો વના પાવર કરી દીધું ખાલી.
લે હું વાતો કરો લે એકલા એકલા ડરી જાગો લે.
તાર બાને મારવાની વાત કર
એ શેટું લે લે હોડું
ને કહું કરી દે.
એ ભોણા
લે વાગા લે એ વાગ લે મને મારી લે, મને મારી, મને મારી, મને મારી લે.
લે એ
આ
લે છોડો લે. લે ભોણા પેલો મરી જા લે.
અલ્યા એકલો હવે હવે ભણા હું હાથ જોડી દઉં હો. તું યાર માર ભોણાને માર લે,
અરે
ના નિયાડું ભાઈ,
ભોણાને માર તું યાર, ખબર પડે.
હમ
આ નિયાડું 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 માં ખોટું તો આમ ઘેર જતો રહું.
હા એમ
હા ખોટું લે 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 આ લો લો.
એ લે એ ભાઈ લે મારો ભોણો લે. એ કાદુ
હા બોલજો.
બોલો ને પણ હવે અંદર તારજે. શું કીધું મારા ભણા?
હા હા નિયાડું ન્યા લાવ છે ન્યા કા તું લઈને આવ્યો છી.
આમાં બળતું લઈ જા હાની કોઈ
તું ન્યુ પાડી કોઈ ભણા.
વાતે ગયા ન્યા કા
કોથી કડી ખા થાય
લે કડી હમણાં કડી ગાધા મરી જાય. લે મને મારી લે તું વરથી વરથી લે લઈ જો કે લે
કોને કીધું?
એટલે ભણા અલ્યા દુખાય લે.
નકલ હમણાં હા ના વનો એમ્બ્યુલન્સ ની હંગરે.
અરે હું તને બોરચું પકડી નાખી દ્યો રે
લે
આ મકાન છે ભાઈ
એવો તાણ હું તો
ની અડે લે ભાઈ, ની અડે લે.
લે કલ કલ લે.
અંદરથી મારું રૂપ જોઈ નહીં પાતો
એ ભાઈ કાળી હુઈ લે રેવા દે, બહારથી કાળી અંદર તો ધોળું છે.
લે તો ભણા તું જાય,
લે બોલી જી તો ગયા દે નીકળો છી.
ભણા તું વાડકું દીધા.
વાડ વરથી વાડ અમે વાડ વાડ ને કુદવાનું પછી આ અમદાવાદ લો પણ
તો તા
ભણા ભણા લે ભણા હોય કે તું હોય.
ઓથાઈ બધું ભમી જાય. રાઈટ
એન બાનો એન બાની વાડો.
હું કહું મારે ખાધી છે થોડી થોડી બને હાથને, એટલે માપ થોડા બોલો ને મારી કુદને હેડો.
ના ના થોડો માવો હે હા
હું ચો પાર કરું ખબર, ખાલી ખાલી પાર કરો ને તાર વાડી કુદા જવાનું. મારીએ થોડું હેડ આપણે બે બે કરે પણ તું હોટલ ના જ માર, હાથ પગ ભાઈ જાય નમ આવશે.
હું થોડું મારી
શું કીધું
ઉવ્વ.
ભણા?
તું આ તો કરીને આલે એકલા એકલા.
કોઈ વાતો નહીં કરે ભણા, મારા વાડી કૂદી જાતી ખાલી.
લે વાડ લે વાડ કોમેટ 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 તારું બા આ તારું મોમું વાડ ખોગી કરવાની આવું હેડી વધી એ બે બે કાળિયા
જો જાય લે ભણા તો આફત દે ભણા એ તને તને નહીં કુદાડી હોય તો હું જ કૂદી જો હાલ ભરે ખાલી.
બોલો તાણી ખબર પડી જાય તો.
તું તાણે મારા મોમા ના ખાલી તને ભાજી ના નાખું તો મને કે
એ લકડું છેટું મેલ, લકડું છેટું મેલ. વાગ લે વાગ લે લકડું વાગ.
લે ભણા
ઓ રસ્તો નો એન્ટ્રી આવ મેડો
રાજુ લે મારી બેટું.
નો એન્ટ્રી એટ એટ પડશે પા નો એન્ટ્રી વધી નકલ.
એ ભણા
એટલે નો એન્ટ્રી તૂટી જાય. ઓય
ઉભો રે ઉભો રે, હવે તો પકડ્યો લે.
ઓય
પેલું લાય, પેલું ધોકું લાય બસ લે.
ઓય ઓય
એટલે થાપ નથી કમાય, થાપ નથી કમાય. હજુ એનું લોહી ચાલુ થઈ ભાઈ મુનો તને એ ભણા ભણા મરી જાય મરી જાય. તું તો હાફ મગજ વગરનું આઈટમ થઈ ગયું.
લે મને કેમ બોલી લે કુવા લે કુવા કુવા લે શું આવા આપણા તો વાગ લે વાગ લે વાગ.
અંદરથી ખતરનાક કુડાવા માફી માંગ માફી માંગ
માફી લે કોઈના માં ગલે કાળિયા.
માફી માંગ લે, એ એ માફી માંગ લે,
માફી માંગ ના પટે મૂકું લે પટે મૂકું ભાવ
હા માગુ માગુ માગુ
માફી માંગ લે, ભૂલ થઈ.
લે વાગ લે.
તો મૂક માફી માંગ.
માફી ની માગવાની હોય, માફી તો તમને મગાય હું.
એ એ છોડ લે ભણા, છોડ લે.
એ ભલે હું દારૂ પીતો હોય.
લે આ પેલું કુદા લે.
એટલે ભણા, એટલે ભણા, એટલે ભણા ભણા, હું કહું હું કહું
અમે આમ હેડ મેટ પછી ઘેર જતા રહો લે, વાંચું કહું લે.
મોમા, તમે આજ વધારે પેક મારી જાવ.
ચારની વાત તો તું માર કોઈ. એટલે આ લીવર ખરાબ થઈ જાય મારે, એટલે હું અડી જ નહીં. ઓ મારવા દો ને લે તું તા ખબર હાથના પટાકા પડી જાય, આનું આગળ ભાજ જેવી થઈ ગઈ મારતી.
હમ એટલે ખબર તમે હડી ગઈ બધી. આ જો, આ જો હડી જી.
આ ભણા ભાઈ જાય, લે ભાઈ જાય. એટલે આ મોંમાં તો કેટલાય કાંડ કરી નાખ્યા, કેટલા ની માર્યા, પણ અરે મારો શો છોકરો છે, પણ મારો છે ચીન ગોળ ખાઈને આવેલો. હા, જીન ગોળ ખાઈને આવ્યો.
જીન ગોળ ખવડાવ્યો કે એમ પપ્પાએ દૂધ પીવરાવ્યો ગાયનું?
દેશી ગાયનું નહીં પીધું એને, બેસ્ટનું પીધેલું.
તો કમુ નહીં હેડો.
લે હેડ આવી જા લે.
એ ભાઈ, હવે સમાધાન કર દો અને અમને જવા દો.
શું સમાધાન કરવું લે?
લે હવે હવે ઓમાય ઓમાય તું
તને ખબર, હવે અમે ખોટા બગડશે ને તો પછી થાપ આવે.
હવે લે કાલે ડરી ગયા લે.
અમે
અલ્યા ડરી ગયા હવે.
ડર્યા નહીં, ડરવાની વાત ના કરવાની.
અમે તાર બાથી નહીં બીવાત.
હા, હાલ કેમ ડરતું તું? હાલ કેમ માફી માંગતું તું?
આ તો મોમો માથા ભારે છીએ ના.
કાળિયા કાળિયા લે કુણત મારે ખોટું ભાજી જાય.
ઓગળી ચરાવ
તું ફેરથી ઝઘડો કરેલા છોકરા.
ના તા હેડી પર સુખ શાંતિ હેડી પર બધું તારું ઘર દેખાય છે.
અલ્યા મારું છે તારે લે, હું ગમે તે કરું લે.
તું ઝૂંપડું દે
હજી પેલા આમાં રસ્તો દેખાય, હું બતાડું. હજી પેલા જવાનું ભાઈ.
એટલે મારા મને ખબર છે, મને ખબર છે. એને મને એના ને મને મોબાઈલમાં મેપ જોતા આવડે.
લે કલકર કર લે ઓદરા. હા તો જતું રહ્યો છે તાન.
તું આજે ભણા, એ ભણા તને ખબર નહીં પડતી.
હા, તો હમણાં જતો રહો.
એ ભાઈ સમજાણ, હમણાં રોતા અવાજ નહીં લાગે.
એક વાત કહું, આ મારા ભણો એવો હે.
હા કાળી હો ધોળું કરો ફેરવ લવલી લગે લગે.
આ ભણા ભણા તમે કાયા હો
હા, અમે કાળિયા નહીં, આ તો થોડો થોડો ને તવીનો રંગ બુજડ્યો હતો.
ઉજળે તમે ભણા.
ઓવે અલા તો
મો વધારે ગરમી નથી કરવાનો, પેલો ઝાપડ છે પા કંટાળેલો લાગે, ભૂંડો નહીં તાસેલો રાતના મારશે. હેલો કહી દે કે અમે વહીથી રોજ હેડશો, પણ હવે હેડવા દીજે. એ હું કહું લ્યા
તો અલ્યા વળતી વળતી આમ આમ હેડ.
હવે સમાધાન કર દો, હવે નહીં કદી નહીં.
હા ઓમ હેડ પેલા નક બાજી દારૂ.
હવે જવા દો, હવે સમાધાન.
એ ભાઈ મને સમજાવ યાર.
ને હેડજે ભણા, નહીં કૂદી હેડજે વાડી, નહીં કૂદી હેડ.
હડો જી
એને બહારને બનાવ્યો જોણે.
લે તું બાબા હું નથી આમાં મગજ ઝટકા લે.
એ ઓય લે, ઓય ભણા, એ વાત
કાળિયા
લે બધું તોડી નાખ્યું લે.
દે, એક વાત ઓય
કાળું હું બાજી દારૂ.
હું કહું ભાઈ નહીં આડો મારો ભણો કોઈ દાડો હોય કે
હા હા ના હેડવાનું છે.
આવો ભણા નથી હેડજે, નકર મારા અટકે ખમતા નહીં.
અને એક વાત કહું, સમતા કહું, હેડવું ના રસ્તો પડે પછી હેડવાનું, પછી નહીં હેડવાનું.
એટલે ભાઈ થોડી ગરમી ઓછી કર.
એટલે આ સમજાવ કે
ખબર ના પડી કઈ ના દીધી કોઈ, એટલે ગરમી ઓછી કરવાની.
ખબર છે એ મોમો થયો એટલે ગરમી કરો પણ
ગરમી હમણાં એક થાપ હમણાં ધોળું થઈ જારું કાળિયું.
દોઢ એ દોડું કરજો, અમે મારે દોડું ખાવ.
ના નહીં કરો લે. હવે નેટ નેટ સમાધાન કરવાળું કરો ને.
એટલે હવે મારી જાય લે, લાલ કલરનું થઈ જાય એક હોટો હમણાં.
હવે તું બંધ થઈ જાજો.
હા એટલે હોટું લાવ હજી હેડ ના સોની મની પેલા.
અને લાય માર હોટું મું લાયો.
હવે હાલ દે ને, હવે હાલ દે ને, હવે નહીં જોતી
ના, એનું હોટું આપણું હોટું.
હા લેજી લે લેજી લેજી લે લઈ
હાલ દેજે ભાઈ. હવે નાહી દીધું પેલા કુવામાં પડ્યું ઊંડા.
તાર બાને જોર આવી તું હોટું લાવતા.
હા અલા અંકા
આઠ ના મેરા થાપુ બાન તો જાય હજી કાળિયા જોબુ વાડો જી.
ના, નહીં નહીં મિલી, નહીં મિલી. હું કહું હવે અમે શું કીધું ખબર ભાઈ?
અરે કાળા કટ્ટા, કાળા કટ્ટા
આ બે ધોળા ખટ્ટા, ધોળા ખટ્ટા. હું કહું
એ ગાધેડું.
શું કે દેડું બોલતા શીશ પેલા જોબુ.
એ હવે ઓમ તાજ, ઓમ તાજ. હવે હેડો ઘેર સોના મના ના કહું ગમો વાત થાય કે મામા ભણાય મારી કાઢી. લે હેડો. એ ભાઈ હવે કોઈ દાડો નહીં હળ્યો તારા રસ્તે, નહીં હેડો હોય છે કોઈ દાડો.
હા હા નેકળો જેડો. હા હા નેકળો.
આ મારો બનાસકોઠો આ.